દોસ્તો, આ સિક્કો પ્રશાંત ચંદ્ર મહાલાનોબિસનો સિક્કો 2018નો છે. ઓકે, તો દોસ્તો, આ સિક્કા વિશે આપણે પૂરી માહિતી સાથે સમજશું માત્ર 2 મિનિટની અંદર કે આ સિક્કાની કિંમત કેટલી છે અને આની શું શું ડિટેલ્સ આવે છે. તો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. તો સિક્કો તમારી સામે સ્ક્રીન ઉપર છે. આ સિક્કાની વાત કરીએ તો વર્ષ 2018માં છપાયેલ છે. મેટલ આવે છે નિકલ બ્રાસ, વેઇટ 6 ગ્રામ, સાઇઝ 23 mm અને શેપ સર્ક્યુલર. દોસ્તો, આ સિક્કો એક જ મિનિટમાં છાપવામાં આવેલ છે કોલકાતા. અને જેની કિંમતની વાત કરીએ તો 2021-22ની વાત કરીએ તો 200 રૂપિયા કિંમત હતી ત્યારના સમયમાં. અને અત્યારે હાલના સમયની વાત કરીએ કે અપડેટ થઈ અને આની કિંમત કેટલી વધી છે, તો દોસ્તો, યુએનસી કન્ડિશનમાં હોય ને તો 800 રૂપિયા જેટલી કિંમત મળી શકશે. બાકી coin ની કન્ડિશન ઉપર નિર્ભર કરે છે તેની કિંમત. તમારી પાસે આ સિક્કો છે તો તે કઈ કન્ડિશનમાં હોય તેના ઉપરથી તેની કિંમત તમને પ્રાપ્ત થશે. જો યુએનસી કન્ડિશનમાં હોય તો 800 રૂપિયા બતાવે છે. બાકી તેનાથી નીચે થોડી ડાઉન કન્ડિશનમાં હોય કે સિક્કા ઉપર ડાર્ક ટચિંગ હોય, ડીમ પડી ગયો હોય તો તેની કિંમત ઓછી પણ મળી શકે છે. ઓકે, તો આજની માહિતી સારી લાગી હોય તો વિડીયો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું એક નવા વિડીયો સાથે. આ જ રીતના સમય બચાવી અને કોઈ પણ સિક્કો હોય તેની પૂરી માહિતી સાથે કિંમત જાણવા અને સહેલાઈથી સમજવા માટે Currency Info Gujarati channel subscribe કરો.